ગુજરાતની પ્રથમ સાયન્સ ફિક્શન મૂવી શોર્ટ સર્કિટના કલાકારો ધ્વનિત અને કિંજલ નડિયાદની મુલાકાતે આવ્યા હતા. બાદશાહ નિયર યુના સહયોગથી ફિલ્મના કલાકારોએ આગામી અગિયાર જાન્યુઆરી રિલીઝ થનારી મૂવી શોર્ટ સર્કિટનું પ્રમોશન કર્યું હતું.
અહીંયા અમે ઇન્ટરવ્યુ આપીએ છીએ.
ઓછી પડતી હોય તો આ સાઈડ.
હા, એ ત્યાં ત્યાં અમે ત્યાં બેસી જઈએ.
આ સોફા પર લેશો ને તો લાઇટિંગ આવશે જરા. કહું છું.
પછી શું તો ચાલે, પ્લીઝ આવું ના કરો. This is not done. No no.
આજે કરવા મળ્યું ને.
હાય, નમસ્કાર. હું છું ધ્વનિત, ધ્વનિત ઠાકર. લોકો મને અમદાવાદમાં આરજે ધ્વનિત તરીકે ઓળખે છે. છેલ્લા પંદર વર્ષથી હું રેડિયો પર અમદાવાદની સાથે વાતો કરું છું અને એક ફિલ્મ અમે નવી લઈને આવી રહ્યા છે જેનું નામ છે શોર્ટ સર્કિટ. ગુજરાતની પહેલી સાયન્સ ફિક્શન મૂવી છે, પહેલી વિજ્ઞાન કથા, જેમાં મારી સાથે છે કિંજલ રાજપ્રિય અને સ્મિત પંડ્યા. સ્મિતની કોમેડી છે, કિંજલનું એક બહુ જ જુદું પાત્ર છે જે તમને પહેલીવાર કોઈ ગુજરાતી હિરોઈન આ રીતે એક્શન કરતી, સ્ટન્ટ કરતી જોવા મળશે. શોર્ટ સર્કિટનું ટ્રેલર જો તમે હજી સુધી ન જોયું હોય તો હું તમને પહેલાં રિક્વેસ્ટ કરું કે તમે એકવાર ટ્રેલર જોઈ લો, કારણ કે ટ્રેલર જોયા પછી મને વિશ્વાસ છે કે તમે ફિલ્મ જોવા માટે લલચાશો. તમને એવું થશે કે ગુજરાતી સિનેમામાં આવું ટ્રેલર અમે લોકોએ પહેલાં નથી જોયું. તો એવી અમે લોકોએ આખી ટીમ અમારી જે છે એમણે એવો પ્રામાણિક પ્રયત્ન કર્યો છે કે કાંઈક નવું તમને મળે. આ પહેલી સાઈફાઈ મૂવી છે. અત્યાર સુધી હોલિવૂડમાં, બોલિવૂડમાં અસંખ્ય સાયન્સ ફિક્શન મૂવીઝ બની છે. કોઈ મિલ ગયા, ક્રિશ, રજનીકાંતની રાવણ ટુ પોઈન્ટ, આ બધી સાયન્સ ફિક્શન મૂવીઝ હતી, સાઈફાઈ મૂવીઝ. ગુજરાતીમાં એક પણ નહોતી. આ પહેલી સાઈફાઈ છે. આ ફિલ્મમાં એક પણ ગીત નથી. બે કલાક સાત મિનિટની ફિલ્મ જે તમને સતત જકડી રાખે, નવા પ્રકારનું મનોરંજન આપશે અને તમને પૈસા વસૂલની ફિલિંગ આવશે એવી હું ખાતરી આપી શકું. ફિલ્મ જોયા પછી મને કહેજો કે તમને કેવી લાગી છે. અમારા સોશિયલ મીડિયા પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર અમને જણાવી શકશો, મને, કિંજલ રાજપ્રિયને કે સ્મિત પંડ્યાને. અગિયારમી જાન્યુઆરી આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ઇલેવન્થ ઓફ જાન્યુઆરીએ સમય અટકી જશે. ફિલ્મમાં મારા પાત્રનું નામ છે સમય, કિંજલના પાત્રનું નામ છે સીમા. જો સમય એક સીમામાં બંધાઈ જાય તો શું થાય એ વિશેની આ વાર્તા. ગુજરાતી ફિલ્મોમાં એક નવી કલ્પના રજૂ કરી રહ્યા છીએ અમે. ડિરેક્ટર ફૈસલ હાશમીની આ film on eleventh January near your cinema halls, તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. Please do go and watch it. Thank you.
ફિલ્મનું આ જે નામ રાખવામાં આવ્યું છે શોર્ટ સર્કિટ, શું છે એની અંદર ખાસ એવી વિશેષતા?
Okay, so Badshah near you ના જે દર્શકો છે એ બધાને હું શોર્ટ સર્કિટની વાર્તા વિશે જણાવું. ફિલ્મની અંદર એક પ્રયોગ થાય છે વિજ્ઞાનનો, જેમાં એક શોર્ટ સર્કિટ થાય છે જેનો હું ભોગ બની જાઉં છું, જેને કારણે આખી ફિલ્મની કથા સર્જાય છે.
વધારે એટલા માટે ડિસ્ક્લોઝ નહીં કરી શકું કારણ કે આ ફિલ્મની વાર્તા બહુ જ સિક્રેટ રાખવામાં આવી છે, ઇવન એના પ્રોડક્શન યુનિટથી, એના એક્ટર્સથી, એટલે વધારે ડિટેલમાં તો હું અત્યારે નહીં નહીં જણાવી શકું. પણ અગિયારમી જાન્યુઆરી આ રહસ્ય ખુલી જ જવાનું છે કે આ વાર્તામાં એવું તો શું રહસ્ય છે જે કે કોઈને કહેવા જ નહોત કહેવામાં જ નહોતી આવી પહેલાં. તો તમે જોઈને તમે નક્કી કરો કે ગુજરાતી સિનેમાની જે દિશા પલટાઈ છે, નવો વહેણ છે, એમાં બે હજાર ઓગણીસની આ પહેલી ગુજરાતી ફિલ્મ શોર્ટ સર્કિટ એ તમને ગમે છે કે નહીં. આ ફિલ્મનું નામ શોર્ટ કટ નથી, શોર્ટ સર્કિટ છે.
હેલો, નમસ્કાર. મારું નામ છે કિંજલ રાજપ્રિય. તમે મને અત્યાર સુધી છેલ્લો દિવસમાં નિશાના પાત્રમાં જોઈ છે, શું થયુંમાં દીપલીના પાત્રમાં જોઈ છે અને હવે શોર્ટ સર્કિટ એટલે અગિયારમી જાન્યુઆરીએ રિલીઝ થતી ફિલ્મ, ગુજરાતી પહેલી સાયન્સ ફિક્શન ફિલ્મ શોર્ટ સર્કિટમાં તમે મને સીમાના પાત્રમાં જોશો. મારા કેરેક્ટર વિશે છે ને હું બે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ કહીશ કે સીમાએ છે ને બહુ જ બધા એક્શન સ્ટન્ટ્સ કર્યા છે. એક News એન્કર છે અને એણે બહુ બધા એક્શન સિક્વન્સીસ કર્યા છે. બહુ સ્ટ્રોંગ કેરેક્ટર છે. એની સાથે સાથે અત્યાર સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ અભિનેત્રીએ આટલી સ્ટ્રોંગ એક્શન સિક્વન્સીસ સ્ક્રીન ઉપર ભજવ્યા નથી અને એ આ ફિલ્મમાં શક્ય બન્યું છે. અગેન, આ ફિલ્મ અને આ સ્ક્રિપ્ટ એ મારા માટે બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને ચેલેન્જિંગ છે. એનું રીઝન એ છે કે જ્યારે અમે લોકોએ વાર્તા જ્યારે અમે લોકોએ ફિલ્મ સાઇન કરી ત્યારે મને છે ને વાર્તાની ખબર જ નથી. એટલે મારા ડિરેક્ટરે મને ખાલી પાત્ર વિશે કીધું હતું અને વાર્તાની મને કશી જ નથી ખબર. સો એ જે સીમાનું કેરેક્ટર છે એ મારા ઇમેજિનેશનમાં હતું અને ધીમે ધીમે જેમ જેમ ફિલ્મ પતતી ગઈ એમ એમ મને ખબર પડતી ગઈ કે અચ્છા, કદાચ આવું હોઈ શકે, કદાચ આવું હોઈ શકે. કારણ કે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ હતી કે રોજ હું સેટ ઉપર જઉં એટલે મારા સીનના પહેલાં મને લાઇન્સ આપે અને જેવું તમે બધાએ ટ્રેલરમાં ઓલરેડી જોયું હશે કે એક એક દિવસ મને ડિરેક્ટરે આવીને કીધું કે આજે તમને ગોળી વાગે છે. સો હું હું બહુ હેરાન થઈ ગઈ. મેં તો હે, હું મરી જાઉં છું? પણ હવે હું મરું છું કે નથી મરતી એ તમને અગિયારમી જાન્યુઆરીએ ખબર પડશે. શોર્ટ સર્કિટ જોવાનું ચૂકતા નહીં. આ ટેકનિકલી બહુ જ સ્ટ્રોંગ અને સાઉન્ડ ફિલ્મ છે. આના વીએફએક્સ બહુ જ અદ્ભુત છે. પોસ્ટર રિવ્યૂઝ અમને અત્યાર સુધી જેટલા મળ્યા છે એ પણ સોલિડ છે. ટીઝર કટ બહુ બ્રિલિયન્ટ છે, ટ્રેલર બહુ સરસ છે. હવે ફિલ્મ અગિયારમી આવશે અને એ તમારે નક્કી કરવાનું છે કે એ ફિલ્મ તમને કેવી લાગી. તમારા જે કંઈ પણ રિવ્યૂઝ હોય અમને અમારા સોશિયલ મીડિયા હેન્ડલ પર પ્લીઝ જણાવજો. અને જેટલા પણ બાદશાહ નિયર you ના દર્શક મિત્રો છે, તમને બધાને એક રિક્વેસ્ટ, અમારું એક પ્રમોશનલ સોંગ ઓલરેડી બહાર આવી ગયું છે. તમને જો એ સોંગ ગમે તો, ફિલ્મની અંદર કોઈ સોંગ નથી પણ એક પ્રમોશનલ સોંગ અમે લોન્ચ કર્યું છે, તમને જો એ સોંગ ગમે તો પ્લીઝ શેર કરજો અને યસ, શોર્ટ સર્કિટ જરૂરથી જોજો. Thank you.